અરે મારી બેન, આ રક્ષાબંધનમાં હું તને આઈફોન પણ લઈ દઈશ, પણ હમણાં મારી દુકાનમાં થોડીક મંદી હાલે છે.
અરે મારા વીરા, લાય તારું આધાર કાર્ડ, પાન કાર્ડ, લોન મળે જ છે શિવમ એન્ટરપ્રાઇઝમાં. જી હા મિત્રો, તો આપણે ભાઈનું આધાર કાર્ડ અને પાન કાર્ડ લઈને પહોંચી ગયા શિવમ એન્ટરપ્રાઇઝમાં. તો અહીંયા તમને પંદર મિનિટમાં દસ હજાર થી લઈને પાંચ લાખ સુધીની લોન મળી રહેશે. વિશ્વાસ નથી આવતો ને તો ચાલો મારી સાથે. અરે હા ભાઈ હા, શિવમ એન્ટરપ્રાઇઝમાં તમને પર્સનલ લોન પાંચ મિનિટમાં પાંચ હજાર થી લઈને પાંચ લાખ સુધીની મળી રહેશે, જો તમારો સિબિલ સ્કોર સારો હશે તો. અને વાત કરું હોમ લોનની, તો ભાવનગરમાં સૌથી સસ્તા વ્યાજ દરે હોમ લોન કરી આપવામાં આવશે અને એ પણ ભાવનગરની કોઈ પણ સરકારી બેંકમાં, અને તમારી ચાલુ હોમ લોનને સસ્તા વ્યાજ દરમાં ફેરવી દેવામાં આવશે. જી હા મિત્રો, નવી જૂની કાર લોનમાં જૂની કાર પર મળશે ફટાફટ લોન. બે હજાર બાર પછીની કોઈ પણ કાર પર લોન થઈ જશે અને એની સાથે ચાલુ લોન ઉપર ટોપઅપ પણ થઈ જશે. અને એની સાથે બિઝનેસ લોન, મોર્ગેજ લોન, ઘર વેરા પહોંચ પર loan, gold loan, agriculture loan, બે હજાર અઢાર પછીના ટુ વ્હીલર પર લોન જેવી બધી જ લોનો અહીંયા થઈ જશે અને એની સાથે દરેક વાહનોના ઇન્સ્યોરન્સ પણ કરી આપવામાં આવશે. તો સૌથી ઝડપી પ્રોસેસ અને ઓછું વ્યાજ દર, તો રાહ શેની જુઓ છો? એકવાર જરૂરથી મુલાકાત કરજો શિવમ એન્ટરપ્રાઇઝની. અને એડ્રેસની વાત કરું તો F nine, Jito pride, ring road, Mantresh circle પાસે, ભાવનગર. તો વધુ માહિતી માટે નીચે કોન્ટેક આપેલો છે.